રામપુરા ગામના રહીશોએ થરાદના પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આ પત્રમાં ગામમાં થયેલા દબાણને ચોમાસાની ઋતુ દરમિયાન પૂરતું રોકી રાખવા માટે વિનંતી કરવામાં આવી છે. પંચાયત અને કોરી થરાદ તરફથી ગ્રામજનોને દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે. આ નોટિસની અંતિમ તારીખ 24 જુલાઈ 2025 છે. વોર્ડ નંબર 7 અને 8માં દબાણ હેઠળની જમીન પર અનેક સુવિધાઓ આવેલી છે. આમાં દૂધ ડેરી, પાણીની ટાંકી, શાળા, દેવસ્થાનો, બસ સ્ટેશન અને સરકારી કમ્યુનિટી હોલનો સમાવેશ થાય છે. આ વિસ્તારમાં 33 જેટલી સરકારી પ્લોટ અને અનેક દુકાનો આવેલી છે. અહીં મોટી સંખ્યામાં બાળકો, વૃદ્ધો અને વિધવાઓ રહે છે. ઘણા લોકો પાસે ઇન્દિરા આવાસ, આંબેડકર આવાસ અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાનો આવેલા છે. ગ્રામજનોએ જણાવ્યું કે અગાઉની પંચાયતની બેદરકારીના કારણે ગરીબ લોકોને ન્યાય મળ્યો નથી. ગામમાં યોગ્ય માપણી થઈ નથી અને કેટલાક ઘરોની આકારણી ખોટી થઈ છે. ગ્રામજનોએ ખાતરી આપી છે કે સ્મશાન કે જાહેર રસ્તા પરના દબાણો સ્વેચ્છાએ દૂર કરશે. જો દબાણ દૂર કરવામાં આવે તો ગરીબ વસ્તી અને પશુધનને ચોમાસામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. કેટલાક પરિવારોમાં પ્રસૂતિ થવાની છે અને દબાણ દૂર થવાથી માતા બાળકના જીવને જોખમ રહેશે. આ ઉપરાંત ગરીબ બાળકોના શિક્ષણનો પ્રશ્ન પણ ઊભો થશે.
મારું નામ મોદી બાબુભાઈ દલાભાઈ, ગામ રામપુરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. આજે અમે ટીડીઓ સાહેબને પણ અમે આવેદનપત્ર આપ્યું છે અને પ્રાંત સાહેબને, અહીં કલેક્ટર સાહેબને પણ અમે આવેદનપત્ર આપ્યું છે. હવે માન્ય શ્રી શંકરભાઈ સાહેબને અને જે લાગતા વળગતા અધિકારીઓ, ગ્રામ પંચાયત, બધા અમે આવેદન આપવાના છીએ. અમારી એક જ અરજી એવી છે કે અમને પંચાયતે જે નોટિસો ફાળવી, અમે વર્ષોથી ગામતળમાં રહીએ છીએ અને અમે ગામના રહેવાસી છીએ અને હવે આ ચોમાસાની જે મોસમ છે એ મોસમમાં અમને 4 મહિના જે ચોમાસા પૂરતી રાહત આપે અને અમને રહેવા દે, કારણ કે અમારી પડતર જમીન છે, બીજે ગૌચર છે, અમે ક્યાં જશું એ અમારો મેઇન પ્રશ્ન છે. તો મહેરબાની કરી સરકારશ્રીને, સર્વ મીડિયા મિત્રોને એવું કહેવા માગું છું કે અમને ચોમાસા પૂરતું જે દબાણ આવેલું છે જે સરકારી લેવલે, એ દબાણ પૂરતું અમને રહેવા દે, પછી અમે અમારી રીતે દબાણ ખાલી કરી નાખશું. અમને રહેવા માટે વ્યવસ્થા, પ્લોટની વ્યવસ્થા બધી કરી આપે સરકાર, કારણ કે અમે વર્ષોથી રહીએ છીએ, સ્ટેટ વખતથી અમારો રહેઠાણો છે, પણ એ અમારા પાસે નકલો છે, અમે વેરા ભર્યા છે. અમારા વોર્ડ નંબર 7 ને 8ની અંદર બધા આવેલો, દાખલા તરીકે દૂધ મંડળી, બાળ મંદિર, સરકારી આવાસના મકાનો, પ્રધાનમંત્રી આવાસના મકાનો એ વોર્ડ નંબર 7માં આવેલા છે. એ આજ તમામ દબાણમાં ગણી લીધા છે અને અમે વર્ષોથી રહીએ છીએ. અમારી પાસે અમે વેરા ભર્યા છે, અમારા પાસે લાઇટ બિલ છે, અમને કનેક્શન આપ્યા છે, પાકા રસ્તા આપ્યા છે, બધું અમારા પાસે. છતાં અમને આજે એવી રીતનું થયું, અમને ખ્યાલ જ હવે આવ્યો છે કે આ પ્રશ્ન થઈ ગયો છે. તો સદંતર મને પ્લોટ મળે અથવા જે તે જગ્યામાં રહેવાનું રહેઠાણ મળે, છતાં કોઈ ન થાય, દબાણ અમે ખુલ્લું કરવા તૈયાર છીએ, પણ અમને આ ચોમાસા પૂરતી રાહત આપીને જે તે સતરાઈમાં રહેવા દે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.